Vadodara માં ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા ફોટો પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ફોટો જર્નાલિસ્ટ એસોસિએશનના જે ફોટોગ્રાફર્સ છે તેઓ દ્વારા કેમેરામાં કંડારવામાં આવેલ તસવીરોનું આ પ્રદર્શન Vadodara શહેરના લોકો માટે ત્રણ દિવસ ખુલ્લું રાખવામાં આવ્યું છે. આજે, આવતીકાલે અને પરમ દિવસે એમ ત્રણ દિવસનું આ ફોટો એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે અને જેમાં સંદેશ ન્યૂઝ પેપરના જીગ્નેશ જોશી દ્વારા કેમેરામાં કંડારવામાં આવેલ અદ્ભુત તસવીરો પણ તમે જોઈ શકશો. અલગ અલગ ફોટો જર્નાલિસ્ટ દ્વારા કેપ્ચર કરવામાં આવેલી જે તસવીરો છે તેનું ફોટો પ્રદર્શન ખાસ આયોજિત કરવામાં આવ્યું છે. વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે આ આયોજન છેલ્લા બાર વર્ષથી ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે પણ ક્લિક ટ્વેલ્વ નામે આ એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે. કીર્તિ મંદિર ખાતે આકૃતિ આર્ટ ગેલેરી ખાતે આ એક્ઝિબિશનનું આયોજન ત્રણ દિવસીય કરવામાં આવ્યું છે. ત્યારે એક નજર કરીએ સંદેશ ન્યૂઝ પેપરના જીગ્નેશ જોશી દ્વારા કંડારવામાં આવેલી તસવીરો પર.
મારું નામ જીગ્નેશ જોશી છે. હું સંદેશ પ્રેસ હું સંદેશ પેપરમાંથી આવું છું અને સંદેશ પ્રેસમાં મને લગભગ પચીસ વર્ષ થયા. મારે અમે લોકો Vadodara ની અંદર અગિયાર ફોટોગ્રાફરો છે, પ્રેસ ફોટોગ્રાફરો છે. દરેકની અલગ અલગ થીમ છે, અલગ અલગ દરેકના ફોટા છે અને દરેકને સારો મેસેજ જાય એના માટે અમે ફોટોગ્રાફી કરતા હોઈએ છીએ. અને અમે આ એક્ઝિબિશનની અંદર કોઈ પણ પ્રકારના નેગેટિવ ફોટા મૂક્યા નથી અને લોકો માટે અમારું એક્ઝિબિશન ત્રણ દિવસ સુધી ખુલ્લું રહેશે. સવારે નવ વાગ્યાથી લઈને સાંજે સાત વાગ્યા સુધી દરેક વ્યક્તિ માટે અમારું એક્ઝિબિશન ખુલ્લું છે અને દરેક લોકો કોઈ પણ જોવા આવી શકે છે. દરેક ફોટોગ્રાફરોએ અલગ અલગ ફોટા લીધા છે. જેમ કે અમે આ કુંભમાં કુંભમાં ગયા હતા ત્યારે કુંભમાં મેં કુંભના ફોટા લીધા છે. આ ચાર ત્રણ ત્રણ ફોટા મેં કુંભના મૂક્યા છે. બ્રિજ પડી ગયો હતો એનો ફોટો મેં મૂક્યો છે. આ બધા જ જાણે છે. ફોટો ફોટોની નીચે અમે કોઈ કેપ્શન નથી આપ્યું, કોઈ ફોટાને અમે સીમિત નથી બનાવ્યો કે એક જ દરેક દરેકના વિચાર અલગ અલગ હોય, અલગ અલગ રીતે ફોટા જોતા હોય છે, એટલે અમે કોઈએ ફોટોની નીચે થીમ નથી રાખી.